નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં વાત કરવી છે 14 ઓગસ્ટની. આમ તો 15 ઓગસ્ટની ચર્ચા થતી હોય છે સ્વતંત્રતા દિવસની, પણ 14 ઓગસ્ટની ચર્ચા એટલા માટે કારણ કે કેટલા લોકોને ખબર છે કે આ દિવસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? બહુ ઓછા લોકોને. પણ છતાં આજનો આ દિવસ છે એટલે એને યાદ કરવો ચોક્કસ પડે, કારણ કે ભારતને આઝાદી મળતા પહેલાં દેશનું જે વિભાજન થયું હતું અને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે 15 ઓગસ્ટને ઉજવીએ છીએ, પરંતુ એના પહેલા દિવસે જ્યારે ભાગલાની બલી લાખો લોકો ચડી ગયા હતા અને દેશના ભાગલા પડ્યા હતા, ઇતિહાસના સૌથી મોટા વિસ્થાપનની પીડા આજે પણ લોકો ભૂલી શક્યા નથી. અને 14 ઓગસ્ટે ભારત અને પાકિસ્તાન આ બે દેશ અસ્તિત્વમાં આવ્યા, ભારતના ભાગલા પડ્યા અને ભાગલા પડ્યા તેની સાથે જ ઇતિહાસનું સૌથી મોટું સ્થળાંતર ક્યાંક જોવા મળ્યું અને સ્વતંત્રતા સાથે સાથે દેશને વિભાજનનો આઘાત પણ સહન કરવો પડ્યો. આ માત્ર વિભાજનનો આઘાત નહોતો, 20 લાખથી વધુ લોકોના મૃત્યુ થયા હતા, મહિલાઓ પર અત્યાચાર થયા, મહિલાઓ પર બળાત્કાર થયા હતા, સાથે જ સાંપ્રદાયિક રમખાણો ચારે બાજુ જોવા મળતા હતા. અને એવું કહેવાય છે કે પાકિસ્તાનથી લોહીથી ભરેલી લથપથ ટ્રેન ભારતમાં આવી હતી. આવા એ દ્રશ્યો હતા. પરંતુ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે એમ કે દેશના વિભાજનની પીડા ક્યારેય ભૂલી શકાય તેમ નથી અને આ દિવસ ભેદભાવ વૈમનસ્યને ખતમ કરવા માટે પ્રેરિત કરશે. 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ વિશે એમણે કહ્યું. અને દેશ ભૂતકાળને પાછળ છોડી જ્યારે બહુ જ તેજ ગતિથી આગળ વધી રહ્યો છે ત્યારે નો ડાઉટ 15 ઓગસ્ટ ભારતીયો માટે ગર્વનો દિવસ છે અને 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા જ્યારે આપણે ઉત્સાહિત છીએ ત્યારે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ પર એ દિવસની પણ ચર્ચા કરીશું Lokmanchમાં. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર, મારી સાથે પેનલમાં છે. રાજેશજી, સ્વાગત છે Lokmanchમાં. સાથે જ ઇતિહાસકાર એસ એ કાદરી મારી સાથે છે. એસ એ કાદરી, આપનું સ્વાગત છે. અને સંઘ સમર્થક દેવેન્દ્ર સોલંકી મારી સાથે. દેવેન્દ્રજી, આપનું પણ સ્વાગત છે. જી રાજેશભાઈ, મેં કહ્યું તેમ કે સ્વતંત્રતાનો દિવસ છે, બહુ જ મહત્વનો દિવસ કહેવાય છે, આનંદનો દિવસ કહેવાય છે, પરંતુ વિભાજનની પીડા અને હિંસા એ પણ દેશ માટે ખરાબ સ્મૃતિ બનીને રહી ગયો છે. 14 ઓગસ્ટનો દિવસ કે જેને હવે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીએ છીએ, આજની પેઢી આ દિવસને કેવી રીતે યાદ રાખે રાજેશભાઈ?
જો દિલીપભાઈ, આપણને જે આઝાદી મળી, પણ એ આઝાદીના ફળ ચાખતા પહેલા પહેલા અંગ્રેજોની સામે અને પછી અંગ્રેજોની જે કુટિલ નીતિ હતી ભાગલા પાડો ને રાજ કરોની, એમાં એ દેશને સળગાવી અને દેશ છોડીને ગયા. અને એ જે આગ લાગી એની અંદર, એટલે વો 15 દિન, તમે જો ઇતિહાસને વાંચો તો આઝાદીના આગળના જે 15 દિવસ છે, જ્યારે નક્કી થયું કે ભાઈ ધર્મના આધાર ઉપર કે જેને હિન્દુસ્તાનમાં રહેવું હોય હિન્દુસ્તાનમાં રહે, જેને ના જવું હોય તો એ વખતનું પશ્ચિમી પાકિસ્તાન આપણે કહીએ છીએ, ત્યાં આગળ જતા રહે. અને એના કારણે સરહદી પ્રાંતોમાં ખાસ કરીને જે તોફાનો થયા અને જે હત્યાકાંડ શબ્દ છે એ મને લાગે થોડોક હળવો શબ્દ છે, જે નરસંહાર થયો, જે અમાનવીયતા મહિલાઓ, બાળકો એના ઉપર ગુજારવામાં આવે, તમે એને વાંચતા તમારા જે છે રૂવાડા ઉભા થઈ જાય.
હમ હમ
આખી આખી ટ્રેન જે આવે એ ટ્રેનો લાશોથી ભરીને આવે, એટલે એક લોહિયાળ જે નદીઓ વહેતી હોય એવો એક સમુદ્ર, એની અંદર તમે વિચાર કરો કે કોઈક વ્યક્તિ એ પોતાનું ઘર, બાર, પરિવાર, ખેત, ખલિયાન, ધંધો, રોજગાર એ બધું જ મૂકીને જાન બચાવવા માટે ભાગે.
બિલકુલ
અને એ જે વિભાજનની વિભીષિકા છે, વિભીષિકાનો અર્થ જ થાય છે પીડા, દર્દનાક, એમ કે હૃદયાઘાત.
બિલકુલ
તો એ જે એમણે સહન કર્યું છે, આપણે તો આની વાત કરીએ છીએ, પણ જે લોકો પણ આ વિસ્થાપનની અંદર ભોગ બન્યા અને એમણે પોતપોતાની જમીન, પોતાનું જગ્યા છોડવી પડી અને પછી એક નવા દેશની અંદર આવવું જ્યાં કોઈ પોતાનો આધાર નથી, ત્યાં આગળ ફરી વખત એક નવું, એટલે તમે સમજો કે એક જ જિંદગીની અંદર બે જિંદગી જીવવા જેટલી મોટી પીડા જે છે, એમાં ઘણા લોકો નસીબદાર હતા એ બચીને આવી ગયા, પણ કોઈક ભાઈ આવ્યો તો એની બેન ત્યાં આગળ રહી ગઈ, કોઈક બેન આવી તો એનો ભાઈ એનાથી વિખૂટો પડી ગયો, અને વિખૂટા પડી ગયા પછી જીવે છે કે મરી ગયા છે.
જીવન.
આંકડા જે છે એની અંદર બહુ જ બધા તફાવત છે, કોઈ 10 લાખ કે છે. વિભીષિકા દિવસ તરીકે ઓળખીએ છીએ. અને આને યાદ કરવો એટલા માટે છે કે આપણે એ નરસંહારને યાદ કરવા માટે નથી કરતા, એ પીડા જે છે, ઘા છે, એના ઉપર મીઠું ભભરાવાનું કામ કરવું છે એટલા માટે એને યાદ નથી કરતા.
બરાબર.
પણ આજની પેઢીને એ વાતની ખબર પડે કે આ દેશનું જે વિભાજન થયું સ્વતંત્રતા પછી, એની અંદર જે સ્થિતિ ઊભી થઈ અને એમાં જે ભોગ બનનારા લોકો હતા જેમણે પુનર્વસન કર્યું પોતાની જિંદગીનું, અને ઘણા બધા લોકો આપણે એટલા બધા નામ દઈ શકીએ કે જે લોકોએ એ ઝીરોમાંથી પાછા હીરો થયા, એટલે દેશની મુખ્ય ભૂમિકાની અંદર કે દેશની જે મુખ્ય ધારાની અંદર પોતાની જાતને પ્રસ્થાપિત કરવાનો સંઘર્ષ કર્યો, એ તમામ લોકોના જે બલિદાન છે, એ તમામ લોકોનો જે સંઘર્ષ છે, એ સંઘર્ષને આ યાદ કરવાનો દિવસ છે.
હમ હમ દિવસ.
અને એની સાથે જ્યારે માણસ અને માણસની વચ્ચે ખાઈ બની જાય, જ્યારે દેશની એક સરહદ ખેંચાય છે અને સરહદો માણસોને વચ્ચેથી વેતરી નાખે છે, એની માનવીયતાને વેતરી નાખે છે, ત્યારે શું પરિસ્થિતિ થાય છે એનો પણ એક મેસેજ છે.
હમ હમ
એટલે આ દિવસને યાદ કરવા માટે ઘણા લોકો એવું કહે છે કે આને નકારાત્મકતાની દ્રષ્ટિએ નહીં જોવો જોઈએ, એને શું યાદ કરીને આ પીડાને શું કરવા વાગોળવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
પણ આ પીડાને એટલા માટે આપણે યાદ કરવી પડે કે જ્યારે કોઈ રાજકીય હથકંડો હોય, એ વખત અંગ્રેજનું શાસન હતું, અત્યારે જે છે લોકશાહીની અંદર બંને દેશોની અંદર અલગ અલગ પ્રકારના શાસન છે. એમણે ધર્મના આધારિત રાજનીતિને પસંદ કરી છે. એમના ત્યાં સરમુખત્યારશાહી ની ભૂમિકા જે છે, એટલે લોકશાહી કહેવાય છે પણ એ કહેવાતી લોકશાહી છે, એ એમણે પસંદ કરી છે. ભારતે બી સાંપ્રદાયિકતા પસંદ કરી છે. ત્યારે જે પણ લોકો, આપણા ઘણા બધા હિન્દુઓ પણ પાકિસ્તાનની અંદર છે આજે, અને બહુ મોટી સંખ્યાની અંદર મુસ્લિમો આજે, મુસ્લિમ રાષ્ટ્રોની અંદર જેટલા મુસ્લિમ છે એના કરતા વધારે મુસ્લિમોની સંખ્યા આજે ભારતની અંદર છે. ત્યારે આ વિભીષિકાને એટલા જ માટે યાદ કરવામાં આવે છે કે જ્યારે માનવીય સંવેદનાઓ જે છે એ રાજકીય ષડયંત્રની અંદર ખતમ થઈ જાય ત્યારે માણસ જે છે કેવી રીતે રાક્ષસ બની જાય છે અને એના પછી જે પરિણામો ભોગવવાના આવે છે અને નિર્દોષ જનતાને, એ કેટલા બધા ખરાબ હોય છે.
ખતરનાક.
એનું તાજું ઉદાહરણ અત્યારે બાંગ્લાદેશની અંદર આપણે જોઈ રહ્યા છે કે રાજનીતિનો શિકાર, સત્તા તો જે લોકો કરવાના છે કરે છે, પણ એ રાજનીતિનો શિકાર કેવા નિર્દોષ લોકો.
યસ, ઓકે જી રાજેશભાઈ, આ નિર્દોષ લોકો બનતા હોય છે. એસ એ કાદરી,
એટલે આ મેસેજ માટે આ દિવસ આપણે યાદ કરીએ.
બિલકુલ એસ એ કાદરી, જે રાજેશભાઈએ કહ્યું કે એક મેસેજ માટે આ દિવસ છે. ભારતના ભાગલા પડ્યા અને બે નવા દેશ અસ્તિત્વમાં આવ્યા, ભારત અને પાકિસ્તાન. ભારતીયોના સંઘર્ષ અને બલિદાનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2021માં જાહેરાત કરી અને ભારતીયોના સંઘર્ષ અને બલિદાનને યાદ કરવા માટે એમણે કહ્યું કે આ દિવસ ઉજવવો જોઈએ. તેમણે કહ્યું કે વિભાજનની પીડા ક્યારેય ભૂલી શકાય તેમ નથી અને આજની પેઢીને પણ ખબર પડે કે કયા પ્રકારની પરિસ્થિતિ થઈ હતી. કઈ રીતે, શું માનો છો આ દિવસને લઈને, ખાસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવવાની જે જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે?
ભારત દેશમાં બે બહુ બહુ મોટા પરિબળો વર્ષો સુધી રહ્યા. 1925માં આરએસએસ નું સ્થાપના થઈ, હિન્દુ મહાસભા તો ઓલરેડી હતી જ, અને મુસ્લિમ લીગની પણ સ્થાપના થઈ.
હમ
એટલે આ જે પરિબળો થયા એમાં સૌથી પહેલું 1942ના હુલ્લડ થયા. એ 1942ના હુલ્લડ પણ ઘણું બધું આપણને શીખવાડી ગયા હતા. અને તે વખતે પણ ગાંધીજી હયાત હતા, એટલે એમણે બહુ રીતે બધાને સમજાવવાની કોશિશ કરી હતી દરેક કોમને કે આપણે આઝાદી સાથે ધર્મને ન જોડીએ કોઈ બી હિસાબે, આપણે ભારતને સ્વતંત્ર કરવો છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાએ સાથે રહી જીવવાનું છે અને આપણે એ જ રીતે આખો અખંડ ભારત સાથે રાખી શકીએ એ પ્રકારની પેરવી કરીશું.
હમ
પણ ઇતિહાસ તો જે રીતે છે એ પ્રમાણે એવું છે કે ભાઈ બધાને એવું થઈ ગયું. હવે ઘણી બધી ચોપડીઓ છે આના ઉપર. હવે એક ચોપડીમાં એવું બી આવ્યું છે કે ભાઈ મોહમ્મદ અલી જીનાને પ્રાઇમ મિનિસ્ટર થવું, બરાબર છે, અને એના માટે ગાંધીજીની સાથે એમને વાત નહોતી કરવી. પછી રાજાજીએ ઇન્ટરવ્યુ કર્યું, રાજાજી એમને લઈ ગયા, ગાંધીજી સાથે મુલાકાત થઈ, ગાંધીજી એગ્રી બી થઈ ગયા.
પણ ત્યાર પછી એ અસ્તિત્વમાં ના આવી શક્યું એ વાત. એટલે અલ્ટિમેટલી પછી એક જ નિર્ણય લેવાયો કે હવે પાકિસ્તાન અમારે જોઈએ છે એટલે જોઈએ છે, અને એ રીતે પાકિસ્તાન થયું. હું આજે વાંચતો હતો એ બધું કે એમાં ઇવન આ બધી જવાહરલાલ નહેરુ જયારે ધ્વજવંદન માટે જવાના હતા કે સંસદમાં જવાના હતા, ત્યારે એટલા બધા દુખી હતા કે એ ઉભા જ નહોતા થતા રૂમમાંથી. તો ઇન્દિરા ગાંધી એમણે જઈને કીધું, ક્યાં પ્રોબ્લેમ હે આપકા, कि लाहौर में इतने तूफान हो रहे हैं और अपनों को ये जाके ये काम करने का है, ये कैसे चलेगा, ये परिस्थिति में कैसे काम कर सकेंगे, और ये क्या हो रहा है हिंदुस्तान के अंदर। હવે એ જે પરિસ્થિતિ એમણે જે જોઈ અને એ લોકોએ જે જોઈ, એ આખી પરિસ્થિતિમાં તેમ છતાંય ગાંધીજીએ જે રીતે, એ તો અહીંયા હતા જ નહીં, દિલ્હીમાં હતા જ નહીં, કલકત્તામાં હતા, અને એ પરિસ્થિતિમાં એમણે આખું જ્યાં બી એમણે એ જ કીધું કે સત્તા મહત્વની નથી, આપણા માટે બહુ કપરો કાળ છે, આપણે સંપીને નહીં રહીએ આપણને બહુ પ્રોબ્લેમ થશે. અને એ બધી વાતો એમણે કલકત્તામાં કરી. તે સિવાય હું આજે એ બી જોતો હતો કે ગુજરાતની અંદર પણ આ બધું ભૂલીને આપણે ધ્વજવંદન કરવા ભેગા થયા. એ વખતે ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ ગુલામ રસુલ કુરેશી હતા, અને ગુલામ રસુલ કુરેશીનો જો મેસેજ તમે વાંચો તેમાં એ જ હતું કે હમ સબકો इस राष्ट्रीय ध्वज को नमन करना है और हिंदुस्तान की तवारीख को हमें गोल्डन बनानी है, हिंदू मुस्लिम सिख ईसाई के बीच में हमको प्यार मोहब्बत का नाता जोड़ना है, અને જે લોકો આ ધ્વજને અપમાન કરશે એ ખરેખર રાષ્ટ્રદ્રોહ કરતા હશે એવું બોલ્યા છે પોતે. અને એ પરિસ્થિતિમાં આખું જે થયું પછી જવાહરલાલજીએ ત્યાં પણ ઇન્ડિયા ગેટ પર બી થઈ મોટી મિટિંગ, અને એ બધામાં દરેક રીતે 5-5 લાખ માણસો ભેગા થયા હતા. એક તરફ દુઃખ બી હતું, એક તરફ કારણ કે બધા ભેગા થઈને કોઈ બી હિસાબે બનાવવા માંગતા હતા.
એટલે મારો સવાલ એસ એ કાદરી એ છે કે આ એસ એ કાદરી, આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની જે ઉજવણીની જે જાહેરાત કરી છે વડાપ્રધાન અને સરકાર તરફથી, શું ખરેખર એનાથી નવી પેઢીને પણ એક મેસેજ જશે જે પ્રમાણે કહેવામાં આવ્યું છે કે પીડા ક્યારે નહીં ભૂલી શકાય, બલિદાનને યાદ કરવા જોઈએ?
આમાં કેવું છે, નવી પેઢીને અમે પોઝિટિવ લુક આપીએ, નવી પેઢીને અમે ફરીથી, અત્યારે ચાલી તો રહ્યું જ છે. આ દેશને આઝાદ થયા પછી પણ ઘણા બધા એવા પ્રસંગો બન્યા છે કે જેની અંદર લોહિયાળ વસ્તુઓ બનેલી છે આ દેશમાં. એટલે આપણે નવી પેઢીને સારું મેસેજ આપીએ કે આપણે તો એવી રીતે આ જે કંઈ બી થયું છે એકવાર ભૂલીએ, ફરીથી ભેગા થઈએ અને ભારતને શ્રેષ્ઠ દેશ બનાવીએ, એ મેસેજ જવો જોઈએ.
ઓકે.
પીડાને યાદ કરવાથી વારે ઘડીએ ઘણી વખતે જનૂન પેદા થાય છે અને આ જનૂન ઘણી વખતે બહુ મુશ્કેલી ઊભી કરે.
નહીં, પીડાને યાદ કરીને આપણે એ પણ નક્કી કરી શકીએ ને, આપણે એ પણ નક્કી કરી શકીએ કે આવી પીડા ફરી ન આવવી જોઈએ અથવા આવી જે ઘટના છે ફરી ન બનવી જોઈએ, એ પણ એક યાદ કરીને.
ન થવી જોઈએ.
હમ ઓકે, આવો આપણી પાસે દેવેન્દ્રભાઈ, 20 લાખથી વધુ લોકો માર્યા ગયા હતા, મહિલાઓ સાથે બળાત્કાર કરવામાં આવ્યો, સાંપ્રદાયિક રમખાણો થયા અને સાથે જ પાકિસ્તાનથી લોહીથી લથપથ, જે રાજેશભાઈ કહ્યું ને એમ કે લાશો ભરેલી લોહીથી લથપથ જે ટ્રેનો આવતી હતી, આવા દ્રશ્યો જયારે હતા ત્યારે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવીને આપણે કયો એક મેસેજ આપવા માંગીએ છીએ ને કેમ ઉજવવો જોઈએ?
ચોક્કસ ના થવી જોઈએ. બિલકુલ બિલકુલ બિલકુલ. મને પૂછી રહ્યા છો?
ના, હું દેવેન્દ્રભાઈ.
ખરેખર તો દિલીપભાઈ, આ દિવસ છે ને એ આપણા માટે સ્મૃતિ દિવસ. સ્મૃતિ દિવસ એટલે એટલા માટે એને આપણે સ્મરણમાં રાખવાનો છે કે આ એ વિભીષિકા છે જે તત્કાલીન સમયની રાજસત્તાએ જેને ખાળવામાં નાકામ રહી અને આટલા બધા લોકો, વિશ્વનું આજ સુધીનું સૌથી મોટું માઇગ્રેશન, લગભગ 1.5 કરોડ લોકો એનું માઇગ્રેશન. અને જેમ તમે કહ્યું કે ત્યાં એટલે જે એ વખતે પશ્ચિમ પાકિસ્તાન હતું, ત્યાંથી ટ્રેનો જે આવતી હતી લોહીથી લથપથ હતી. તો આ એટલા માટે આપણે આને આ દિવસને યાદ રાખવો જોઈએ કે આજની પેઢી, વર્તમાન પેઢી અને આવનારી પેઢીને એ યાદ રહેવું જોઈએ કે એમની જે અતીતની પેઢી છે એ કેવા કપરા કાળમાંથી આ દેશને આગળ લઈ અને આ જગ્યાએ આવી છે. આ દિવસ એટલા માટે યાદ રાખવાની આવશ્યકતા છે કે આવનારા દિવસોમાં ભારત ભવિષ્યમાં કોઈ પણ પ્રકારે આ પ્રકારની કોઈ પણ પ્રકારની વિભીષિકાથી સમક્ષ ન આવે એના માટે શું કરવું જોઈએ એનું આયોજન અને એની પીડાને સમજી અનુભવીને એનું આયોજન. આજે જેમ કાદરી સાહેબે કહ્યું કે આપણે આ યાદ ન કરવું જોઈએ, પોઝિટિવ મેસેજ આપવો જોઈએ, સાચી વાત છે, પોઝિટિવ મેસેજ જ આપવો જોઈએ. અને એ પોઝિટિવ મેસેજ એ જ છે કે આ દિવસ યાદ રાખી આ દિવસે જેટલા કરોડો લોકો જે બેઘર થયા, જેમણે પોતાની માતૃભૂમિને છોડી, માતૃભૂમિ એટલે જેને માં સમજે છે, ભારતમાં જન્મેલા પ્રત્યેક વ્યક્તિ માતૃભૂમિ એટલે જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી, સ્વર્ગથી પણ મહાન જન્મભૂમિ જેને છે, એ જન્મભૂમિને જ્યારે છોડવી પડી, કર્મભૂમિને છોડી અને પહેરેલા લુગડે જ્યારે અહીંયા આવ્યા, આ દેશમાં આવ્યા ત્યારે એમને એ બધું છોડી દીધાનું દુઃખ કદાચ ઓછું હશે, પણ જીવતા પાછા આવી શક્યા એ જે પીડા હતી ને, એ પીડાને અનુભવવાનો દિવસ. અને એ પીડા આવનારી પેઢીને બિલકુલ ન થાય એના માટે સતત જાગૃત રહેવાનો દિવસ છે. એ જાગૃત રહેવા માટે શું કરવું પડે, એ શું કરવું પડે એના વિશે વિચારવાનો અને એનું આયોજન કરવું.
કારણ કે કાદરી સાહેબ જે કહે છે કે જે આ ઝંડાને ન માને એ દેશદ્રોહી છે, કાદરી સાહેબે એક વખતે યાદ કરવું જોઈએ કે તમારી પાર્ટીમાં આ દેશની સેના એ બળાત્કારી છે એવું કહેનાર વ્યક્તિ દિલ્હીમાંથી લોકસભાની ચૂંટણી લડે છે. ભારતની જાંબાજ શૌર્યવાન સેનાના શૌર્યવીર લોકોને, એ સૈનિકોને બળાત્કારી કહેનારા વ્યક્તિને તમે તમારી પાર્ટીમાં લઈ અને દેશના લોકોને કયા પ્રકારની પોઝિટિવ મેસેજ આપી રહ્યા છો? આ વિચારવાનો પણ દિવસ છે આજે.
ચલો, બિલકુલ વિચારવાનો દિવસ છે. રાજેશભાઈ, હવે સમયની મર્યાદા છે, શોર્ટમાં ત્રણેયના ઓપિનિયન લઈ લઉં કે આનાથી ફાયદો કેટલો, કારણ કે આ નો ડાઉટ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવાય છે, પણ આ પેઢીને ફાયદો કેટલો? કારણ કે વર્ષોના માણા વાઈ ગયા છે એ બાબતને, અને હવે આ પેઢી કદાચ એ યાદ કરે તો આપણે એવું નથી કે જૂનું કોઈ વાગ્યું એને ખોતરીને આપણે નવું કરીએ છીએ અથવા એની પર નમક ભભરાઈએ છીએ, ક્યાંક એવો પરિસ્થિતિ પર થઈ શકે.
ના, એટલે આ થયું છે એના કારણને સમજે જો આજની પેઢી કે જે પણ શાસન કરતા હોય કે જે પણ રાજકીય સ્વાર્થ ધરાવનારા લોકો હોય એ લોકોની વચ્ચે વૈમનસ્ય ઊભું કરીને પોતાની રોટલી શેકીને જતા હોય તો એનો હિસ્સો નહીં બનવો. તમારો ખભો જે છે એ કોઈ પણ ધર્મના લોકો જે છે એણે રાજસત્તાના લોકોને પોતાનો ખભો નહીં આપવો જોઈએ. અને તો જ આપણે એ પણ જોયું છે કે આ થયા પછી પણ કરોડો મુસલમાનો ભારતને પોતાનો દેશ સમજી અને અહીંયા રહ્યા અને આજે પણ એ લોકો જે છે એ ભારતની અંદર છે. તો ફરી આ વિભીષિકા ક્યારે ના થાય? જ્યારે આજે સમન્વય છે, એકબીજા પ્રત્યેનું માનવીય ભાવ છે, આ બધું રહે અને એની અંદરથી આ વિભીષિકાને યાદ કરતી વખતે એની અંદરની નફરતને ખાળી અને એ થયું છે એના કારણો જે છે એ કારણો ફરી ઊભા ના થાય, કોઈ પણ તરફથી, કોઈ પણ પક્ષ તરફથી, કોઈ પણ વ્યક્તિઓ તરફથી, કોઈ પણ ના, આમાં માત્ર સરકારને જવાબદારી આપીને આપણે છટકી ના શકીએ.
પણ એમની મોટા ભાગે જવાબદારી તો સરકારની રહે ને, જે તે સરકાર, રાજેશભાઈ, જે તે સરકાર સત્તા.
આની અંદર સામાજિક જવાબદારી પણ સૌથી મોટી છે. આની અંદર એક નાગરિક તરીકેની પણ મારી જવાબદારી સૌથી મોટી છે. ધાર્મિક વડાઓની, એ હિન્દુ ના હોય, મુસલમાન ના હોય, શીખ ના હોય કે ક્રિશ્ચન ના હોય, તમામ લોકોની સામૂહિક જવાબદારી છે. કારણ કે જયારે સમાજ જે સમાજમાંથી જ નીકળેલા લોકો રાજનીતિની અંદર જતા હોય છે, સમાજ શુદ્ધ હશે, સમાજની જો માનસિકતા તંદુરસ્ત હશે તો એ રાજકીય રીતે ઓટોમેટિક જ એ વસ્તુ જે છે રાજસત્તાની અંદર જવાની છે.
ઓકે,
એટલે માત્ર રાજકીય નેતાઓ ઉપર ઠીકરું ફોડીને છૂટી જવા જેવી વાત નથી.
એક સહિયારો પ્રયાસ રાજેશભાઈ, સહિયારો પ્રયાસ છે.
બિલકુલ.
એસ એ કાદરી, આપનું શું માનવું છે કે મેં કહ્યું એમ કે કદાચ આવા દિવસોનું જે સ્મૃતિ દિવસ તરીકે કે એને યાદ કરીને જે આવનારી પેઢીને પણ વળી પાછા આપણે ભૂતકાળમાં લઈ જઈએ છીએ, આપ માનો છો કે વળી પાછા એ જખમો, એ ઘાવ આપણે તાજા કરી રહ્યા છીએ અને નવી પેઢી સમક્ષ મૂકી રહ્યા છીએ?
આપણે સ્વતંત્ર ભારત વખતની લડાઈને અને આને જ યાદ કરીએ, આપણે તો સમ્રાટ અશોકથી યાદ કરવું પડે કે એમણે કેવી રીતે ભેખ લીધો હતો કે એમના હસ્તક 1 લાખ માણસો જયારે યુદ્ધમાં મરી ગયા. આ બધું માનવ સર્જિત છે, એટલા માટે સમાજ બન્યો. અને હું ઘણીવાર કહું છું કે સમાજ કોણે શબ્દ લખ્યો મને ખબર નથી, પણ મ પાસેથી કાનો કાઢી નાખો તો શબ્દ સમજ બને છે. જો નાગરિક સમજદાર બનશે તો જ આ બધી નફરતનો અંત આવશે, નહીં તો ક્યારેય અંત નહીં આવે. કારણ કે જે રીતે લોકતા, જે રીતે લોકુસ્તા, જે કઈ રીતે જે કઈ બી ઇતિહાસ છે, ઇતિહાસને જો હું મારી રીતે લઉં અને જો જનૂન પેદા કરું વધારે, તો ક્યારે બી આનો અંત નહીં આવે. તો એ પરિસ્થિતિમાં સમજદારોએ ભેગા થવું પડશે. ઓબ્વિયસલી રાજકીય પાર્ટીઓ પણ ભેગું થવું પડશે, સમાજના દરેક અંગે ભેગા થવું પડશે. અને સાહેબે કીધું એ પ્રમાણે કે ચોક્કસ આ નાગરિકની પણ આ મામૂલી ફરજ છે કે એણે આવી બધી વાતોમાં પોતાની જાતને વહેતી ન કરવી જોઈએ, ભય મનુષ્ય પેદા ન થાય એ ચોક્કસ જોવું જોઈએ. અને આ દેશને શ્રેષ્ઠ બનાવવો હોય તો આંતરિક શાંતિ અને સુકૂન વગર સ્વતંત્રતા શું કામની? કઈ રીતે તમે સ્વતંત્ર થયો જ્યારે તમારે ત્યાં શાંતિ જ નથી? તો શાંતિ અને સુમેળ ભર્યું વાતાવરણ લાવવા માટે આ ઇતિહાસની જેટલી ખામીઓ છે એને દૂર કરવાની દરેકે દરેક નાગરિકે પ્રયત્ન કરવો જોઈએ. એવી રીતે પ્રયત્ન કરવો જોઈએ કે આપણા દેશમાં ક્યારેય આ રીતની ધાર્મિક લાગણીઓથી લોકો ઉશ્કેરાઈ ન જાય અને એકબીજાને વધ કરવા ન નીકળવું પડે અને એકબીજાની સાથે ખોટી લડાઈઓ ન લીધે અલ્ટિમેટલી 15 દિવસ પછી બધું છડીઠામ થઈ જતું હોય છે.
ઓકે,
તો શું કરવા આ કરવાનું શેના માટે?
બિલકુલ. દેવેન્દ્રભાઈ,
અને એક એ બી થયું છે
એક આશય, ઓકે કાદરી સાહેબ, દેવેન્દ્રભાઈ, એક આશય હોય છે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનો, દેવેન્દ્રભાઈ, કે ભેદભાવ, વૈમનસ્ય ને દુર્ભાવનાનું ઝેર છે એ ખતમ કરવા માટે આ દિવસ આપણને પ્રેરિત કરે ને એમાંથી એકતા, સામાજિક સદભાવના અને માનવીય સંવેદના મજબૂત થાય.
ફરી ન થાય બસ.
આના માટેની જવાબદારી કોની?
જો આમ જોવા જઈએ ને તો વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ આપણે એટલા માટે રાખવો છે, એટલા માટે યાદ પણ કરવું જોઈએ કે એ દિવસે મારી માતૃભૂમિના ટુકડા શા માટે થયા, એના કારણોમાં ઊંડા ઉતરી અને એના કારણોમાં શું હતું. તો કેટલાક લોકો એવું માનતા હતા કે આ દેશની સંસ્કૃતિ મારી નથી, મારી સંસ્કૃતિ જુદી છે. તો આ યાદ એટલા માટે કરવાનું છે કે આ દેશમાં જન્મેલો પ્રત્યેક વ્યક્તિ આ દેશ, આ સેતુ હિમાલય એની માતૃભૂમિ છે, એની કર્મભૂમિ છે અને આ દેશની જે સંસ્કૃતિ છે એ જ એની સંસ્કૃતિ છે. બીજી કોઈ પણ સંસ્કૃતિ એ આયાતી છે અને એ સંસ્કૃતિ મારી ન હોય શકે.
તો આ દેશની અંદર રહી અને મારે આ દેશની સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવું પડશે. મારે આ દેશની સંસ્કૃતિથી પોતાને અલગ નહીં કરવાનો થશે અને આ દેશની સંસ્કૃતિને જાળવીને દેશના લોકો સાથે સુમેળ કેવી રીતે રાખી શકું એ મારે જોવાનું થશે. જે દિવસે વિભાજનની વિભીષિકામાંથી એ જ જાણવાનું, એ સમજવાનું ને એ વેદના, એ પીડાને સમજવાની છે કે જ્યારે કોઈ એક વ્યક્તિ અથવા ક્યારે કોઈ એક વ્યક્તિઓનો સમૂહ જ્યારે એવું સમજવા માંડે છે કે અમારી સંસ્કૃતિ જુદી છે, ત્યારે દેશ માતૃભૂમિની નું વિભાજન થાય છે અને આ વિભીષિકાઓ ઊભી થાય છે. ત્યારે આ દેશના પ્રત્યેક નાગરિકના મન મસ્તિષ્કમાં આ જડબે સલાક હોવું જોઈએ કે આ દેશની ભૂમિ એ મારી માતૃભૂમિ છે, આ દેશની ભૂમિ મારી કર્મભૂમિ છે, આ દેશની સંસ્કૃતિ મારી સંસ્કૃતિ છે, આ દેશનો પહેરવેશ મારો પહેરવેશ છે, આ દેશનો વેશભૂષા એ મારી વેશભૂષા છે, આ દેશના ખાનપાન એ મારા ખાનપાન છે, આ દેશ જ મારા માટે સર્વસ્વ છે, બાકીનું બધું જ મારા માટે દ્વિતીય શ્રેણીમાં આવે છે, તૃતીય શ્રેણીમાં આવે છે.
ચલો બિલકુલ, એટલે બિલકુલ,
આ સમજીને જ્યારે આપણે આગળ વધીશું ત્યારે આવનારા સમયની અંદર આપણે આ પીડાને સમજી શકીશું, એ વેદનાને સાચા અર્થમાં સમજીને ફરીથી આપણે આ દિશા તરફ ન આગળ વધીએ અને દેશમાં સુમેળ શાંતિ રહે એ આપણે કરીશું.
ચલો બિલકુલ, એટલે ચલો ચલો, એટલે આખરે તો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ જે ત્રણેય મહાનુભાવોએ કહ્યું એ એટલા માટે છે કે ફરી ક્યાંય આવી ભૂલ ન થાય, આવનારી પેઢી પણ એમાંથી શીખે. અંગ્રેજોની કૂટનીતિ હતી કે ભાગલા પાડો ને રાજ કરો ને આઝાદીના 15 દિવસ જે હત્યાકાંડ, જે નરસંહાર થયો અને જે ટ્રેનો લોહીથી લથપથ ને લાશો ભરેલી જે આવતી હતી પાકિસ્તાનથી, એ માનવીયતા ક્યાંક વેતરાઈ ગઈ હતી અને એને જ લઈને આ સ્મૃતિ દિવસ જે છે એ ખાસ તો જે માઇગ્રેશન કરોડો લોકોનું થયું એ વાત છે. ભવિષ્યમાં આવી વિભીષિકા ન આવે તેવું એક આયોજન થાય. આ દુઃખના દિવસો અથવા વૈમનસ્ય કે દુર્ભાવનાનું ઝેર કે ભેદભાવ એને યાદ કરીને આપણે શું કરવાનું છે કે એકતા, સામાજિકતા, સદભાવના અને માનવીય સંવેદના આ મજબૂત કરવાના પ્રયાસ થવા જોઈએ અને એના માટે સરકાર, સમાજ, તમામ ધર્મના લોકો, તમામ આગેવાનો, તમામ ધર્મગુરુઓ, સામાજિક આગેવાનો, આ બધા જ જો પ્રયાસ કરીશું તો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવવા માટે અને એનો જે હેતુ યથાર્થ ઠેરવવા માટે આ તમામની સહિયારી જવાબદારી રહેશે અને ફરી આવી વિપદા ન આવે એ જ આની પાછળનો ઉદ્દેશ છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. એસ એ કાદરી, રાજેશ ઠાકર, દેવેન્દ્ર સોલંકી ત્રણે જોડાયા Lokmanchમાં. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ સ્પેશિયલ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંગેની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો Lokmanch. નમસ્કાર.